નમસ્કાર દર્શક મિત્રો, હેડલાઇન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા, આમ તો વડોદરા એટલે સંસ્કારી નગરી, સાંસ્કૃતિક નગરી, કલા નગરી, પરંતુ આજ સંસ્કારી નગરીમાં અવારનવાર દુષ્કર્મની ફરિયાદો થતી હોય છે, દુષ્કર્મ થતા હોય છે. એ પછી નવલખીનો ગેંગરેપ હોય કે પછી વેક્સિન ગ્રાઉન્ડનો દુષ્કર્મ હોય કે પછી ભાયલીનો ગેંગરેપ હોય, આવા બનાવો અનેક વખત સામે આવ્યા છે. દર્શક મિત્રો, ગત બપોરની વાત કરીએ, એક ખૂબ જ દુઃખદ ઘટના સામે આવી. જોકે અમે અમારી ટીમ એ જગ્યા પર પહોંચી ત્યારે ઘણું બધું જાણવા મળ્યું. ઘટના કંઈક એવી હતી કે વડસર બ્રિજ પાસે એચપીનું પેટ્રોલ પંપ છે, એની બિલકુલ બાજુમાં એક અવાવરું જગ્યા છે. ત્યાં એક યુવતી વસ્ત્રહીન હાલતમાં હતી. અમને એક ફોન આવે છે કે આવી રીતે એક યુવતી વસ્ત્ર વગર, એટલે કે વસ્ત્રહીન હાલતમાં અહીંયા છે. આ યુવતી સાથે કંઈક ખોટું થયું હોય એવું લાગી રહ્યું છે. એટલે અમે તરત જ ત્યાં પહોંચ્યા. ત્યાં પહોંચતાની સાથે જ ત્યાંના જે સ્થાનિકો હતા, જે લારી ગલ્લા ચલાવે છે, એમની સાથે વાતચીત કરી કે શું આખો બનાવ શું બન્યો છે. ત્યારે તો જાણવા મળ્યું કે યુવતીને એક બ્લેક કલરની કારમાંથી, એટલે કે કાળા રંગની વૈભવી કારમાંથી લાત મારીને ફેંકી દેવામાં આવી છે. જોકે બે યુવતી હતી, એક યુવતી જતી રહી અને એક યુવતી ત્યાં જ વસ્ત્રહીન હાલતમાં હતી. ત્યારબાદ ઘટના સ્થળ ઉપર એમ્બ્યુલન્સ આવે છે, એકસો આઠ આવે છે, પોલીસ આવે છે, સ્થાનિક પોલીસ. સ્થાનિક પોલીસ સાથે ચર્ચા કરતા સ્થાનિક પોલીસ જણાવે છે કે યુવતી માનસિક છે, બે ત્રણ વખત મેન્ટલ હોસ્પિટલમાં જઈને પણ આવી છે, ઈલાજ પણ ચાલે છે. હવે સવાલ ત્યાં આવીને ઉત્પન્ન થાય છે કે જો માનસિક છે તો ગાડીમાંથી ફેંકવામાં કેમ આવી? ગાડીમાં બે થી ત્રણ યુવકો હતા એવી પણ માહિતી મળી છે. જે સ્થળ ઉપર હાજર એક બેન હતા, એ બેને જણાવ્યું કે યુવતીને જ્યારે પૂછવા ગયા ત્યારે યુવતી બોલતી હતી કે वो लोग मुझे अच्छे नहीं लगते, मेरे साथ जबरदस्ती करते, मुझे यहाँ ले गए, वहां ले गए. આ દિશામાં હજુ સુધી તપાસ શરૂ થઈ નથી. જો યુવતીને ગાડીમાંથી ફેંકી દેવામાં આવી હોય, દર્શક મિત્રો, વડોદરામાં તો ચપ્પે ચપ્પે સીસીટીવી ફૂટેજ લાગેલા છે, કેમેરા લાગેલા છે. પોલીસને તપાસનો વિષય, જો યુવતી માનસિક છે, યુવતીને એસએસજી હોસ્પિટલમાં લઈ જવામાં આવી, તેનું ચેકઅપ થયું, ત્યારબાદ એને મેન્ટલ હોસ્પિટલ શિફ્ટ કરવામાં આવી. પરંતુ તપાસનો દોર હજુ શરૂ થયો નથી. તપાસ એ દિશામાં થવી જોઈએ કે યુવતી કઈ દિશામાંથી આવી હતી, કોની જોડે હતી, ક્યાં ગઈ હતી, એને ફેંકવામાં કેમ આવી અને યુવતીની હાલત આવી કેમ થઈ, વસ્ત્રહીન કેમ બની. જો આ દિશામાં ખરેખર તપાસ શરૂ કરવામાં આવશે તો કંઈક ને કંઈક મોટું તથ્ય બહાર આવશે. દર્શક મિત્રો, અમને તો એવું લાગી રહ્યું છે, એવી આશંકા છે અમને કે યુવતી સાથે કંઈક તો ખોટું થયું જ છે. કદાચ યુવતી સાથે દુષ્કર્મ તો કરવામાં નથી આવ્યો, જો આ દિશામાં સ્થાનિક પોલીસ તપાસ કરશે તો સો ટકા કંઈક ને કંઈક મોટું તથ્ય બહાર આવશે.
આ ખિસકોલી સર્કલ કહેવાય. હા, અને એને ગાડીમાંથી ફેંકી દીધી હતી. બે ત્રણ માણસો હતા, છોકરા. હા, છોકરીને ફેંકી દીધી. પછી છોકરી કૂદીને આ બાજુ, વરંડો કૂદીને આ બાજુ આવી.
પછી પછી
આ બાજુ આવીને તરત ખાટલા મૂંગીને ખુલ્લી થઈ ગઈ એકદમ અને આરોટવા લાગી એકદમ.
હમ અને શું બોલતી હતી પછી?
બધું જેવું તેવું બોલતી હતી, એમ કે મને આમ કરીને તેમ કરીને બધું મને ગમતા નથી, એવું બધું કે જબરજસ્તી મારી અંગાત કરીને એવું બધું કહેતી હતી.
એટલે છોકરી સાથે કંઈ ખોટું થયું લાગી રહ્યું છે?
હા, એવું લાગે તો છે જ. કાંઈ એ લોકોએ ફેંકી એટલે એમને.
ગાડીમાંથી ફેંક્યા. કઈ ગાડી હતી ખબર?
હા, અને નશો કરાયેલો લાગે છોકરીને.
હા
બે છોકરીઓ હતી, એક છોકરી તો નાહી ગઈ ઉતરીને તરત.
હા હા
હા, એ પોલીસ તો કઈ નહીં, એના ગોઠતી જ નથી પોલીસ વાળાને તો ગાળો દેતી હતી સામેથી.
પોલીસ એ ટૂંકમાં એ બધું કહેતી હતી કે મને અહીં લઈ ગયા છે, અહીં લઈ ગયા.
હમ. હા, એવું બધું કહેતી.
ગાડી જોઈ હતી? ગાડી તમે જોઈ?
ગાડી નહીં જોઈ, પેલા લોકો બીજા લોકોએ જોઈ કે ગાડી ફેંકી એમ.
Okay okay.
હા,
શું નામ છે આપનું?
મારું નામ અલકા.
ખિસકોલી સર્કલ છે આગળ.
હા.
ખિસકોલી સર્કલ પાસે સ્કોર્પિયો હતી. સ્કોર્પિયોમાંથી લેડીઝને, બે લેડીઝ હતી, એની માંથી કાઢી કાઢી ધક્કો મારીને ફૂલ નશામાં ધક્કો મારીને કાઢી મારી ફૂલ નશામાં. તો ચાલતા ચાલતા હવે અહીં તકીના પેટ્રોલ પંપ છે, તો અહીં તકીન પાછળ કોર્ટની પાછળ હવે ઓપન થઈ, હવે હોઈ ગયા છે.
હમ.
જગ્યા તો હવે અહીં આગળ ખિસકોલી સર્કલની પાસે.
ઓકે.